હેલો મિત્રો, આપણે vagharelo rotlo તો ખાતા જ હોઈએ છીએ, તો ચાલો આજે આપણે વઘારેલા રોટલાની recipe જોઈએ. તો recipe શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે રોટલાને ઝીણો ઝીણો ભૂકો જેવું કરી નાખશું, અધકચરું. ત્યારબાદ પેનમાં તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં લસણ એડ કરીશું. લસણથી વઘારેલા રોટલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. લસણ કકડી જાય ત્યારબાદ તેમાં એડ કરીશું ડુંગળી. તેનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને સાંતળવાની. ત્યારબાદ તેમાં એડ કરીશું મરચાં, લસણવાળી ચટણી, ત્યારબાદ હળદર, ચટણી, ધાણા જીરું, મીઠું, આ બધું બરાબર એડ કરી દેવાનું છે. ત્યારબાદ તેમાં એડ કરીશું દહીં. પછી બધું બરાબર મિક્સ કરી દઈશું. આ kathiyawadi સ્ટાઇલનો vagharelo rotlo છે અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. પછી તેમાં આપણે રોટલો એડ કરીશું. ત્યારબાદ બરાબર મિક્સ કરી દઈશું. પછી તેને ડુંગળી અને મરચાં સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો પ્યોર કાઠિયાવાડી સ્ટાઇલનો vagharelo rotlo થોડી જ વારમાં તૈયાર થઈ જાય છે. આવી જ નવી નવી recipe જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વઘારેલા રોટલાનો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you.